ભાભી, તમે અહીંયા તૈયાર થઈને બેઠા છો ને આમ જો સડો પહેરીને
ત્યાં નથી થવું.
એ ખીજાણા. અમિતભાઈ તૈયાર નથી થવું, નાઇટ ડ્રેસ પહેરીને બેઠો એમ કે છે આયા.
પડતી ક્યાં નહીં બોલાવું.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આપણે ધોળીધાર ગામમાં છીએ, લેવા પટેલ સમાજનો જે હોલ છે ત્યાં, બરાબર? સરસ મજાનો હોલ છે, સરસ મજાની વ્યવસ્થા છે. અને અહીંયા જુઓ તમે, રેડી થાય છે. રિમ્પલ તો ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. હવે ઝાંખીને રેડી કરે. રિમ્પલ, સામું જો. ઓય, હા, આંખમાં આવડા આવ્યા છે. કેણે કેમ એટલું બધું દુઃખ લાગ્યું તને? રોવું આવી ગયું? અરે અરે અરે. ઝાખો મારો દીકરો જો પિંક કલરનો ડ્રેસ પહેર્યો, આ ચણિયા ચોલી ના પહેરી, બરાબર? એટલે એટલા નખરા છે ઝાંખીબેનના, જુઓ. અને અહીંયા અમારે શું કહેવાય, ધુરંધર હેપી. કાલ બપોરે અમે ત્રણ વાગે બધા હારે નીકળ્યા હતા. એ ફોર વ્હીલમાં આવ્યા હતા અને અમે બસમાં આવ્યા હતા. એક વાગે પૂગી ગઈ છે અહીંયા અને એક વાગ્યાની રેડી બધાને કરે છે અલગ અલગ મેમ્બર્સને. પહેલાં યશવીનો વારો હતો, પછી રિમ્પલનો, પછી મમ્મીનો, અને હવે અમારા ભાભી બેઠા છે, બરાબર? તો આવી રીતે ફર્સ્ટ ક્લાસ બધા રેડી થઈ ગયા છે. હવે ફાઇનલ એક જ વાત બાકી છે, એકવાર ફોટોશૂટ થઈ જાય. બે કલાકનો ટાઈમ છે આપણી પાસે ફોટોશૂટનો, તો એ ફોટોશૂટ કરશું ને ફોટોશૂટ તમને વિવાહની વાતોવાળા પેજમાં જોવા મળશે, એટલે જેને જોવું હોય ફોલો કરી દેજો. બાકી જો બધા મહેમાન અહીંયા બેઠા છે, પપ્પાની લોકોએ પહેર્યા છે, ભાભા પહેરે ને એવા કપડાં આપણા દેશી જમાનાના, બરાબર? એ તમને હમણાં બતાવું, જોવો નીચે જઈને. તો જો ભાઈ, રોમાલીબેન ને મિત્તલ બંને થઈને સરસ મજાનું સાપનું ડેકોરેશન કરે છે. અહીંયા આ લોકો સાપ ડેકોરેશન ઓર્ડર લેવા આવ્યા? ખગાઈમાં આવ્યા છો તમે?
આ જો ને.
હે?
આ જો આપણે છે ને સુરત થી અહીંયા લઈને આવીને પછી જો આ રસોડા વાળાને ચાકાથી કાપવું પડે બધું.
અરે અરે, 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 બહુ કરી બિચારી. આ સાડી આપણા સ્ટોરની છે, મસ્ત મજાની. ગાઈસ, આવી ગયા છે આપણે ફોટોશૂટ માટે. રિમ્પલ, પાડવા છે ને ફોટા?
પાડી નાખ.
કે રીલ્સો બિલ્સો બનાવવાની?
બનાવવાની જોઈને આવ્યા.
હા, તો હાલો બનાવી નાખી. યાદવ વિલા, યાદવ વિલા કોને કોને જોયેલું છે ભાઈ? અહીંયા આપણે જવાનું છે, મસ્ત ફોટોશૂટ શરૂ છે. સાગર ને યશવીની લોકો આવી ગયા છે. અહીંયા યશવીના ભાઈ ને ભાભીનું ફોટોશૂટ શરૂ છે, જો, બરાબર? આઉટડોર લે છે એ મારની સાઈડથી. આપણે હવે અંદર જઈએ. આપણું.